તો ભાઈ નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણી મયુર માહિતી યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપણે આજના તમામ તાજા સમાચાર વિશેની વાત કરવાના છે અને ખાસ કરીને દર્શક મિત્રો, અત્યારે કનુભાઈ દેસાઈએ નાણાકીય વર્ષ બે હજાર પચીસ અને બે હજાર છવ્વીસનું જે બજેટ રજૂ કર્યું છે એમાં દર્શક મિત્રો ખાસ કરીને મધ્યમ વર્ગને કેટલો ફાયદો થવાનો છે અને મધ્યમ વર્ગના લોકો માટે અત્યારે કેવી જાહેરાતો કરવાની છે અને સાથે જ મિત્રો ખેડૂતો માટે આ બજેટમાં શું ખાસ છે, આ બધી જ મિત્રો આજના વિડીયોમાં આપણે ખાસ વાત કરવાના છે. તો તમે વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને એની પહેલાં તમને બધાને નમ્ર વિનંતી છે કે જો તમે આપણી મયુર માહિતી યુટ્યુબ ચેનલમાં નવા આવતા હોય તો દર્શક મિત્રો આપણી મયુર માહિતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા સમાચાર જોવા મળી જાય. તો મિત્રો આપણે બજેટની શરૂઆત રેશન કાર્ડ ધારકોને શું આપવામાં આવ્યું છે જો એના વિશે આપણે વાત કરીએ તો બજેટમાં રાશન કાર્ડ ધારકોને વર્ષમાં બે વખત ખાન તેલ મફતમાં આપવા મિત્રો કરોડો રૂપિયા ફાળવવામાં આવ્યા છે. અને આ ઉપરાંત દર્શક મિત્રો ખેડૂતો પાસેથી કઠોળની ખરીદી કરવા પર ટેકાના ભાવ પર બોનસ આપવા માટે પણ ભંડોળ ફાળવવામાં આવ્યું છે. એનએફએસએ રેશન કાર્ડ ધારકોને પ્રોટીન યુક્ત પોષણક્ષમ આહાર પૂરો પાડવા તુવેર દાળ અને ચણાના વિતરણ માટે દર્શક મિત્રો સાતસો સડસઠ કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. અને સાથે જ દર્શક મિત્રો નેશનલ ફૂડ સિક્યોરિટી એક્ટ બે હજાર તેર હેઠળ પાત્ર ધરાવતા અંદાજે પંચોતેર લાખ કુટુંબોને દર્શક મિત્રો અનાજ પૂરું પાડવા છસો પાસઠ કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. અને સાથે જ એન એફ એસ એ લાભાર્થીઓ કુટુંબોને દર્શક મિત્રો વર્ષમાં બે વખત ખાન તેલ રાહત દરે આપવા માટે એકસો સાઠ કરોડ રૂપિયાની દર્શક મિત્રો બજેટમાં સરકાર દ્વારા જોગવાઈ કરવામાં આવી છે. મિત્રો નાણામંત્રી કનુભાઈ દેસાઈએ gujarat વિધાનસભા બે હજાર પચીસ અને છવ્વીસનું ત્રણ લાખ સિત્તેર હજાર કરોડ રૂપિયાનું બજેટ રજૂ કર્યું છે અને ગુજરાતના બજેટમાં કૃષિ વિભાગને લઈને પણ મહત્વની જાહેરાતો કરવામાં આવી છે. કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ માટે મિત્રો કુલ બાવીસ હજાર ચારસો અઠ્ઠાણું કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. અને મિત્રો કૃષિ ઉત્પાદકતા અને ખેડૂતોની આવક વધારવા માટે કૃષિ યાંત્રિકીકરણને પણ મહત્વ આપવા માટે રાજ્ય સરકારે બજેટમાં ખેડૂતોને ટ્રેક્ટર ખરીદીની હાલની જે સહાય છે એમાં પણ મિત્રો વધારો કરી અને એક લાખ રૂપિયા કરવાની જાહેરાત કરાઈ છે. આ ઉપરાંત મિત્રો ખેડૂતોને વિવિધ ખેત ઓજારો, મિની ટ્રેક્ટર, ખાતર અને અન્ય ઉપકરણો માટે સહાય આપવા માટે દર્શક મિત્રો સોળસો બાર કરોડ રૂપિયાની જોગવાઈ મિત્રો બજેટમાં કરવામાં આવી છે. અને ત્યારબાદ મિત્રો રાજ્યનું બજેટ રજૂ કરતા સમયે નાણામંત્રી કનુભાઈ દેસાઈના જણાવ્યા અનુસાર જગતના તાત એવા ખેડૂતોને રાત્રે ખેતરમાં પાણી વાળવામાં ઝેરી જીવજંતુ તેમજ જંગલી પ્રાણીઓનો ભય રહેતો હતો અને આ મુશ્કેલીઓ અને રાતના ઉજાગરામાંથી મુક્ત કરવા મિત્રો ખેડૂતોને દિવસે વીજળી આપવા માટે કિસાન સૂર્યોદય યોજના મિત્રો અત્યારે અમલમાં મૂકી છે. આ યોજના હેઠળ રાજ્યના સોળ હજાર છસો ત્યાસી એટલે કે સત્તાણું ટકા ગામડાઓમાં ખેડૂતોને દિવસે વીજળી આપવામાં આવશે. અને આ યોજનાને દર્શક મિત્રો વધુ શુદ્ધ બનાવવા માટે બજેટમાં એકવીસો પંચોતેર હજાર કરોડ રૂપિયાની મિત્રો ફાળવણી કરવામાં આવી છે. ત્યારબાદ દર્શક મિત્રો કનુભાઈ દેસાઈએ કહ્યું કે મહિલાઓની આત્મનિર્ભરતા માટે હું નવી સખી સાહસ યોજના જાહેર કરું છું, જેમાં મહિલાઓને સાધન સહાય, લોન ગેરંટી તથા તો તાલીમ આપવા માટે સો કરોડ રૂપિયાની જોગવાઈ કરું છું. આપણી જે પણ બહેનો નોકરી માટે પોતાના ઘરથી દૂર રહેવાની જરૂર પડે છે તેમના માટે અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ અને ગાંધીનગરમાં સુવિધાજનક વર્કિંગ વુમેન હોસ્ટેલ બનાવવાનું આયોજન છે. અને સાથે જ દર્શક મિત્રો કેન્સરના દર્દીઓ માટે વલસાડ, ગોધરા, હિંમતનગર અને પોરબંદર ખાતે સુવિધા ઊભી કરવામાં આવશે. આ માટે દર્શક મિત્રો એકસો અઠ્ઠાણું કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. ત્યારબાદ દર્શક મિત્રો ખેડૂતોને આપવામાં આવતી નાણાકીય સહાય વિશે વાત કરતા નાણામંત્રી કનુભાઈ દેસાઈએ કહ્યું કે કેન્દ્ર બજેટમાં કિસાન ક્રેડિટ કાર્ડમાં ધિરાણની મર્યાદા ત્રણ લાખ રૂપિયાથી વધારી અને પાંચ લાખ રૂપિયા મિત્રો અત્યારે કરવામાં આવ્યો છે, જેનો સંપૂર્ણ રીતે અમલ કરવા માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે. અને જે અંતર્ગત ચાર ટકા વ્યાજ રાહત આપવા માટે બારસો બાવન કરોડ રૂપિયાની મિત્રો અત્યારે જોગવાઈ કરવામાં આવી છે. આ લોન દર વર્ષે ખેડૂતો, પશુપાલકો અને સાગર ખેડૂતોને મળતા તેઓ પોતાની પ્રવૃત્તિ સમયસર કરી શકે એટલા માટે મિત્રો આપવામાં આવે છે. અને આ સિવાય રાજ્ય સરકારે દર્શક મિત્રો પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવાને પ્રાથમિકતા આપી છે. ત્યારબાદ દર્શક મિત્રો રાજ્ય કૃષિ યુનિવર્સિટીઓ હેઠળ કૃષિ સંશોધન અને શિક્ષણની પ્રવૃત્તિઓને સઘન બનાવવા જામનગર ખાતે નવી કૃષિ કોલેજ તથા થરાદ ખાતે કૃષિ ઇજનેરની કોલેજની સ્થાપના કરવામાં આવશે. કૃષિ યુનિવર્સિટીઓની મિત્રો માળખાકીય વ્યવસ્થા, વહીવટી અને સંશોધનના ખાસ કાર્યક્રમ માટે કુલ એક હજાર કરોડની જોગવાઈ કરવામાં આવી છે. અને સાથે જ દર્શક મિત્રો પ્રધાનમંત્રી આવાસ યોજના અને ગ્રામીણ વિસ્તારોમાં આવાસ યોજના માટે સરકારી પ્લોટ નહીં ઉપલબ્ધ હોય તો પ્લોટ ખરીદવા પણ દર્શક મિત્રો લોકોને એક લાખ રૂપિયાની સહાયની જાહેરાત અત્યારે કરવામાં આવી છે. ત્યારબાદ દર્શક મિત્રો રાજસ્થાન સરકારે બુધવારે નાણાકીય વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ માટેનું બજેટ રજૂ કર્યું છે અને આ દરમિયાન નાણામંત્રી દિવ્યા કુમારીએ ઘણી બધી જાહેરાતો કરી છે. રાજસ્થાનમાં દર્શક મિત્રો પીએમ કિસાન યોજના હેઠળ મળતી રકમમાં વધારો કરવામાં આવ્યો છે. હવે રાજસ્થાનમાં આ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક નવ હજાર રૂપિયા આપવામાં આવશે અને કેન્દ્ર સરકારે દર્શક મિત્રો વાર્ષિક છ હજાર રૂપિયા આપે છે. આ ઉપરાંત રાજસ્થાન સરકાર તરફથી ત્રણ હજાર રૂપિયા છે એ દર્શક મિત્રો ખેડૂતોને આપવામાં આવશે એવું દર્શક મિત્રો અત્યારે રાજસ્થાનની સરકારે જાહેરાત કરી છે. ત્યારબાદ મિત્રો રાજ્યના નાયબ મુખ્ય રજિસ્ટ્રાર દ્વારા પરિપત્ર બહાર પાડી અને જન્મ મરણ નોંધણીના પ્રમાણપત્રમાં અટક અંતમાં લખવા માટે જણાવ્યું છે.
સમગ્ર gujarat રાજ્યમાં જન્મ અને મરણ નોંધણીમાં નામમાં એક સરખી પેનલ જળવાઈ રહે તે માટે હવે જન્મ અને મરણના પ્રમાણપત્રમાં અટક છેલ્લે આવશે. આ અંગેનો પરિપત્ર પણ જારી કરવામાં આવ્યો છે. જન્મના પ્રમાણપત્રમાં ફર્સ્ટ નેમમાં બાળકનું નામ આવશે અને મિડલ નામમાં બાળકના પિતાનું નામ આવશે અને લાસ્ટમાં દર્શક મિત્રો જે બાળકની અટક હશે એ લખવામાં આવશે. ત્યારબાદ દર્શક મિત્રો, સ્માર્ટ મીટર લગાવનારને થશે ફાયદો. પ્રીપેડ સ્માર્ટ મીટર લગાવનારને એનર્જી યોજનાના બિલમાં બે ટકાની રાહત મળશે. જો તમારું સ્માર્ટ મીટર બિલ પાંચ હજાર રૂપિયા આવશે તો દર્શક મિત્રો તમને સરકાર તરફથી સો રૂપિયાની રાહત મળશે. ગુજરાતની ચાર સરકારી કંપની જેમ કે પીજીવીસીએલ, યુજીવીસીએલ, ડીજીવીસીએલ, એમજીવીસીએલ એક પોઈન્ટ ત્રીસ કરોડથી વધુ ગ્રાહકોને બપોરે અગિયાર વાગ્યાથી મોડી રાત્રે ત્રણ વાગ્યા સુધી વીજળીના થનાર વપરાશના ચાર્જમાં યુનિટ દીઠ પિસ્તાલીસ પૈસાની રાહત આપવાનો દરખાસ્ત gujarat વીજ નિગમ પંચ સમક્ષ રજૂ કરવામાં આવ્યો છે. જે અંતર્ગત દર્શક મિત્રો આવનારા દિવસોમાં સ્માર્ટ મીટર લગાવનાર લોકોને દર્શક મિત્રો આનો ફાયદો છે એ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો ગુજરાતમાં ગૃહિણીઓ માટે માઠા સમાચાર સામે આવ્યા છે. હાલમાં લગ્નની સિઝન ચાલુ છે અને ત્યારે તેલના ભાવમાં વધારો થતાં ફરસાણનો સ્વાદ ફિક્કો પડ્યો છે. રાજ્યના તેલ બજારમાં મુખ્યત્વે ઉદ્યોગમાં લેવાતા સિંગ તેલ અને કપાસિયા તેલના ભાવમાં વધારો થયો છે. સિંગ તેલના ડબ્બાના ભાવમાં પ્રતિ ડબ્બે પચાસ રૂપિયાનો વધારો થયો છે, જ્યારે કપાસિયા તેલના ભાવમાં પ્રતિ ડબ્બે પિસ્તાલીસ રૂપિયાનો વધારો થયો છે. આ ઉપરાંત અન્ય ખાન તેલ જેવા કે મકાઈ, સનફ્લાવર અને પામોલિયમ તેલના ભાવમાં ગત વર્ષના અંતે ઉછાળ જોવા મળ્યો હતો, પરંતુ હાલ આ ખાન તેલના ભાવમાં કોઈ પણ પ્રકારનો ભાવ વધારો થયો નથી. ત્યારબાદ દર્શક મિત્રો, હવે નાના મોટા સરકારી કામ માટે તમારે જિલ્લા કક્ષાની અથવા તો તાલુકા કક્ષાની કચેરીએ ધક્કા ખાવા નહીં પડે. સરકારી કચેરીના સડસઠ પ્રકારના પ્રમાણપત્રો ગામડાના લોકોને સ્થાનિક કક્ષાએ જેથી મળી રહેશે તેવી સુવિધાની દર્શક મિત્રો અત્યારે સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે. gujarat સરકાર દ્વારા મિત્રો આ સંદર્ભે કરવામાં આવેલી જાહેરાત મુજબ ચાર પ્રકારના મહેસૂલી અને તેર પ્રકારના સામાજિક ન્યાય અધિકારીના વિભાગના પ્રમાણપત્રો હવે વિલેજ કોમ્પ્યુટર મારફતે ગામડામાં જ મળી જશે અને આ માટે અરજીદારે વીસ રૂપિયાની મામૂલી રકમ ચૂકવવી પડશે. આ વીસ રૂપિયામાંથી સોળ રૂપિયા કોમ્પ્યુટર ઓપરેટરને મળશે અને બાકીના ચાર રૂપિયા ગ્રામ પંચાયતની આવક થશે. અને આના કારણે દર્શક મિત્રો ગામડાના લોકોને ખૂબ જ આનો સૌથી મોટો દર્શક મિત્રો ફાયદો છે એ ગામડાના લોકોને જ થવાનો છે.